kalp hospital Himmatnagar દ્વારા વજાપુર ગામ અને ભાણપુર ગામ દ્વારા વજાપુર અનુપમ પ્રાથમિક શાળામાં મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં ગ્રામવાસીઓએ લાભ લીધો. આ સમગ્ર કેમ્પનું આયોજન વજાપુર ગામ સરપંચ જયંતિભાઈ અંબાલાલ તેમજ ભાણપુર ગામના ડોક્ટર જસુભાઈ, વજાપુર ગામના કિરીટભાઈ પ્રભુદાસ અને પરેશભાઈ અરવિંદભાઈ દ્વારા આ સમગ્ર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. હિંમતનગરની kalp hospital દ્વારા ફ્રી નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. અત્યારે વજાપુર ગામની અંદર આ કેમ્પનું સમગ્ર આયોજન કર્યું છે. આપણે સાહેબ જોડે જોડાઈ ગયા છે, ડૉક્ટર સાહેબને જોડે વાત કરીશું.
આજે કલ્પ મેડિકલ હોસ્પિટલ હિંમતનગર દ્વારા વજાપુર ભાણપુર ગ્રામ સમસ્ત લોકોના જે સહકારથી મેડિકલ કેમ્પનું આયોજન કરેલ છે, જેમાં અમે વિનામૂલ્યે દર્દીઓનું બ્લડ પ્રેશર, ડાયાબિટીસ, ઓક્સિજનનું પ્રમાણ, ઇસીજી અને ડાક્ટરી તપાસ કરેલ છે, જેમાં હૃદયરોગ, ડાયાબિટીસ, બ્લડ પ્રેશર અને ફેફસાના રોગોનું નિદાન અને સારવાર કરવાનો પ્રયત્ન કરેલ છે, જેમાં બહુ મોટી સંખ્યામાં ગ્રામજનોએ ભાગ લીધેલ છે. આ કેમ્પમાં ખાસ સરપંચશ્રી અને જશુભાઈ તેમજ યુવાન મિત્રોએ બહુ જ મહેનત કરેલ છે, જેના માટે હું અભિનંદન આપું છું.
કલ્પ હોસ્પિટલમાં નિદાન અને સારવારની વાત કરું તો દરેક પ્રકારના હૃદયના રોગ, ફેફસાના રોગો, મગજના રોગો, પેટના રોગો, લીવર, કિડનીના રોગો તથા તાવ, દરેક પ્રકારના તાવના રોગોનું નિદાન અને સારવાર થાય છે. ત્યાં ઇમરજન્સી સેવાઓ ચોવીસ કલાક મળી રહે છે તથા બહુ અદ્યતન રીતે હોસ્પિટલનું નિર્માણ કરવામાં આવ્યું છે, જે મોતીપુરા ખાતે vijapur બાયપાસ રોડ ઉપર હોસ્પિટલ આવેલી છે. જે અમે છેલ્લા દસથી પંદર વર્ષથી આ સેવામાં છીએ.